Panna Ni Rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો જ્યારે પણ કોઈ નાનું મોટું વાહન લાવે કે નાનો મોટો ધંધો શરૂ કરે ત્યારે શુભ પ્રસંગમાં પેડા સાથે વેચવામાં આવતો પૌવાનો ચેવડો બનાવશું. તો ખાસ કરીને આ ચેવડો શુભ પ્રસંગોમાં વહેંચવામાં આવે છે. કોઈ પણ શુભ શરૂઆત કરીએ ત્યારે પેડા વેચવામાં આવે, સાથે ચેવડા રૂપે આને લેવામાં આવે છે. અને આમ પણ અત્યારે દિવાળી આવી રહી છે, તો તમે આ ચેવડો દિવાળી માટે પણ ઘરે મહેમાન આવે તો એમને સર્વ કરવા માટે બનાવી શકો છો. ખૂબ જ ઓછા સમયમાં, ખૂબ જ ઓછી મહેનતમાં આ ચેવડો બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પૌવાનો ચેવડો. આજે આપણે પૌવાનો ચેવડો 2થી 2.5 કિલો જેટલો બનાવવાના છીએ. તો એના માટે મેં એક મોટી વાડકી ભરી સિંગદાણા લીધા છે. સિંગદાણા સરસ હોય એવા લેવાના, અંદરથી ખરાબ ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો ચેવડાનો સ્વાદ બદલાઈ જશે. તો આ રીતે સિંગદાણાને આપણે ગરમ તેલમાં ચાયણીમાં લઈ અને આ રીતે તળી લેવાના છે. વધારે પડતા ના શેકાઈ જાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી એક વાડકી મેં સૂકા નારિયેળને આ રીતે ચિપ્સમાં કટ કરી એને પણ આપણે તેલમાં ફ્રાય કરી લેશું, થોડો ડાર્ક કલર થાય ત્યાં સુધી. હવે અહીંયા મેં લીધા છે અહીંયા ચણાના દાળિયા. તો ચણાના દાળિયા પણ એક વાડકી લીધા છે. ચણાના દાળિયાને પણ આપણે થોડા શેકી લેશું, જેથી દાળિયા ક્રિસ્પી થઈ જશે એટલે એનો સ્વાદ ઓર પણ વધારે આવશે. અને ત્યાર પછી આપણે આમાં લેવાના છે કાજુ બદામ. તો અડધી વાડકી કાજુ, અડધી વાડકી બદામ લીધા છે. તો એમને પણ આપણે આ જ રીતે તળી લેશું. તો બધી જ વસ્તુને આપણે આ રીતે તેલમાં તળી લેવાની, જેથી એની શેલ્ફ લાઈફ પણ વધી જાય, સાથે સાથે એનો સ્વાદ પણ બહુ મસ્ત આવે. તો એક વાડકી મેં અહીંયા સૂકી દ્રાક્ષ પણ લીધી છે અને સૂકી દ્રાક્ષને પણ એ જ રીતે તળી લેશું. તો દ્રાક્ષ અહીંયા મેં છે ને અડધી વાડકી કાળી લીધી છે, અડધી વાડકી આ રીતે બ્રાઉન આવે એ લીધી છે. મતલબ બંને કલરની મેં દ્રાક્ષ લઈ લીધી છે. અડધી અડધી વાડકી ટોટલ મળીને એક વાડકી જેટલી દ્રાક્ષ છે. તો અહીંયા જે વસ્તુ છે ને એ તમારે ચેવડામાં વધતા ઓછી જોઈતી હોય એ તમે કરી શકો છો. ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી વધારે રાખવી હોય, દાળિયા વધારે રાખવા હોય કે સિંગદાણા વધારે રાખવા હોય, એ રીતે તમે કોઈપણ વસ્તુ તમને વધારે પસંદ હોય એની ક્વોન્ટિટી વધારે રાખીને તમે ચેવડો બનાવી શકો છો. હવે મેં એક વાડકી ભરી અને સમારેલા લીલા મરચાં પણ તળી લીધા છે. લીલા મરચાં એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે, બિલકુલ પણ મરચાં છે ને એ પોચા નહીં રહેવા જોઈએ. અને હવે આપણે મીઠો લીમડો તળીશું. મીઠા લીમડાની ક્વોન્ટિટી તમે થોડી વધારે રાખજો, એનાથી જ ચેવડાનો સ્વાદ અને સુગંધ બહુ મસ્ત એવા આવશે. તો ચાલો મીઠો લીમડો પણ આપણે તળી લીધો, એને પણ આપણે કાઢી લેશું. મીઠા લીમડાને આપણે થોડો અલગ રાખીશું બીજા બધી સામગ્રી કરતાં. તો હવે મેં અહીંયા પૌવા લીધા છે. તો પૌવાનું પેકેટ છે એને મેં આ રીતે ચાયણીમાં લઈ અને સરસ એવું આપણે પૌવાને પહેલાં ચાળી લેશું. એનાથી પૌવાના જે નાના ટુકડા હશે એ નીકળી જશે, સાથે સાથે પૌવામાં કોઈ પણ પ્રકારનો કચરો હશે તો એ પણ નીકળી જશે. અને હવે હાઈ ફ્લેમ પર તેલ ગરમ રાખી થોડા થોડા પૌવા આપણે એડ કરતા જઈશું અને આ રીતે તળી લેશું.
પૌવાને તળતા બિલકુલ પણ ટાઈમ નથી લાગતો અને મહેનત તો બિલકુલ છે જ નહીં. આ રીતે એક મુઠ્ઠી પૌવા નાખો, ફટાફટ એને આ રીતે ગાળી લેવાના. તો પૌવા એકદમ સરસ એવા ફૂલી જશે ફટાક દઈને તેલમાં જતાની સાથે જ. તો એ જ રીતે મેં સ્ટેપ બાય સ્ટેપ કરી બધા જ પૌવાને તળી લીધા છે. તો કાચા પૌવા મેં અહીંયા 500 ગ્રામ લીધેલા, બધા જ પૌવાને તળી તૈયાર કરી લીધા છે. તો ચાલો, બધી સામગ્રી આપણી ટોટલ તૈયાર થઈ ગઈ છે. તળાયા પછી તમે પૌવાની ક્વોન્ટિટી જોઈ શકો છો, કેટલો સરસ એવો ચેવડો બનશે. હવે મસાલો બનાવીશું. તો મિક્સર જારની અંદર આપણે અડધી વાડકી આખા ધાણા લેશું અને ત્યાર પછી અડધી ચમચી મેં કાળા મરીનો પાવડર લીધો છે. તમે આખા મરી પણ લઈ શકો છો. મિક્સરમાં લેશું એટલે ઓલરેડી પીસાઈ જશે. હવે મેં અહીંયા અડધી ચમચી જીરું લીધું છે. તો જીરું છે ને મેં અડધી ચમચી લીધું છે, કેમ કે જીરાનો પાવડર પણ છે મારી પાસે. પાવડર ના હોય તો તમે જીરું થોડું વધારે લઈ શકો છો. ત્યાર પછી 2 ચમચી મેં લાલ મરચું પાવડર લીધું છે અને હવે 3 ચમચી આપણે ઝીણી વરિયાળી લેશું, જે મુખવાસ માટે વાપરીએ એ ઝીણી વરિયાળી લેવાની. ત્યાર પછી લેશું અડધી ચમચી આપણે લીંબુના ફૂલ એટલે કે સિટ્રિક એસિડ. આ પૌવાના ચેવડામાં લીંબુના ફૂલ લેવા ખૂબ જ જરૂરી છે, કેમ કે એનાથી જ ચેવડાનો જે ટેસ્ટ આવશે ને ખટ્ટો મીઠો એ આ લીંબુના ફૂલથી આવે છે. તેમ છતાં લીંબુના ફૂલ ના હોય તો તમે આમચૂર પાવડર લઈ શકો છો. તો હવે આપણે લેશું અહીંયા જીરાનો પાવડર. તો શેકેલા જીરાનો પાવડર ઓલરેડી છે મારી પાસે, તો મેં 1 ચમચી લીધો છે. 1 ચમચી ચાટ મસાલો લેશું અને 1 ચમચી આપણે સંચળ પાવડર લેશું. તો સંચળ પાવડર 1થી 1.5 ચમચી લેવાનો, એનાથી જ મસાલો એકદમ ટેસ્ટી બનશે. ત્યાર પછી આપણે અડધી ચમચી હિંગ લેશું અને આ રીતે બધા જ મસાલાઓને આપણે મિક્સરમાં લેવાના છે. હવે આપણે ચેવડાને ધ્યાનમાં રાખી સ્વાદ પ્રમાણે મીઠું પણ લઈ લેશું આમાં. અને આપણને જોઈશે દળેલી ખાંડનો પાવડર. તો મેં અહીંયા દળેલી ખાંડનો પાવડર છે એ પહેલેથી જ બનાવી તૈયાર રાખ્યો છે, એટલે અત્યારે મેં નથી બનાવ્યો. જો તમારી પાસે ખાંડનો પાવડર ના હોય તો મસાલાઓ પીસતા પહેલાં તમે ખાંડનો પાવડર બનાવી લેજો. હવે આપણે બધા જ મસાલાઓને મિક્સરમાં લઈ અને આ રીતે થોડું ચલાવી લેશું, જેથી મસાલા એકદમ સ્મૂથ અને એકદમ મસ્ત એવા મિક્સ થઈ જશે. એનું જે ટેક્સચર છે ને એકદમ પાવડર ફોર્મમાં આવી જશે, જેથી ચેવડાની ઉપર આપણે જ્યારે આ મસાલો છાંટીશું ને ત્યારે બહુ મસ્ત એવો મસાલો પૌવા ઉપર લાગશે અને ચેવડો બહુ જ મસ્ત ટેસ્ટી અને ચટાકેદાર દેખાવે પણ બહુ મસ્ત લાગશે. તો ચાલો, હવે આપણે આ રીતે પૌવા છે ને એ થોડા ડ્રાય થઈ ગયા છે, તળ્યા પછી આપણે મસાલો બનાવ્યો એટલે. તો હવે આપણે તડકા પેનની અંદર તેલ ગરમ કરી જે મસાલો આપણે બનાવ્યો છે એમાંથી અડધો મસાલો આપણે લેશું. તો અડધો મસાલો લઈ આ રીતે આપણે મસ્ત એવું એને ચલાવી લેવાનું અને આપણે પૌવામાં એડ કરી દઈશું અને ત્યાર પછી હાથથી આપણે બધા જ પૌવામાં મસાલો મિક્સ કરી લેશું.
અને ત્યાર પછી વત્તા ઓછી લાગે તો તમે જે બાકીનો મસાલો અડધો રાખ્યો હોય ને એ આમાં એડ કરી શકાય. તો મને લાગેલો એડ કરવા જેવો, તો મેં પાછળથી બધો જ મસાલો, મતલબ કે જેટલો મસાલો બનાવ્યો હતો ને બધું જ મેં એડ કરી દીધું છે. એટલે આપણો જે પૌવાનો ચેવડો છે ને બહુ મસ્ત ચટપટો બનશે દોસ્તો. બધો મસાલો મિક્સ કરી લેવાનો અને ત્યાર પછી આ રીતે મસાલો મિક્સ કર્યા પછી જ આની અંદર આપણે જે વસ્તુઓ ફ્રાય કરી છે એ બધી વસ્તુઓ આમાં એડ કરીશું. તો તમે પૌવાનો ચેવડો છે કેટલો મસ્ત બનશે એ આ પૌવાને જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે. અને હવે આપણે જે વસ્તુઓ ફ્રાય કરી છે તેલમાં એ બધી જ વસ્તુ આમાં આપણે એડ કરી દઈશું. તો મીઠો લીમડો છે ને એ આપણે લાસ્ટમાં એડ કરીશું, એને આપણે આમાં મિક્સ નથી કરવાનું અત્યારે. તો મીઠા લીમડાને આપણે છેલ્લે એડ કરવાનું છે, એટલે બધી જ વસ્તુ બાકીની જે છે ને એ આપણે એડ કરી અને બધું ફરીથી એકવાર મિક્સ કરી લેશું. અને ત્યાર પછી છેલ્લે આમાં ખાંડનો પાવડર પણ આપણે નાખીને મિક્સ કરવાનો છે. તો આટલા ચેવડામાં એક વાડકી ખાંડનો પાવડર વપરાયો હતો, એનાથી જ સ્વાદ બહુ મસ્ત આવ્યો હતો. થોડો મને છે ને ખટાશ ઓછી લાગેલી ચેવડામાં, તો તમે અડધી ચમચી લીંબુના ફૂલની જગ્યાએ એક ચમચી લીંબુના ફૂલ લઈને પીસી શકો છો દોસ્તો. ચાલો, ખાંડ પણ મેં બધી એડ કરી દીધી છે. હવે આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા જેટલી પણ વસ્તુ આપણે ચેવડામાં મિક્સ કરવાની હતી એ બધી જ થઈ ગઈ છે. તો છેલ્લે આપણે જે મીઠા લીમડાના પાન રાખ્યા એ મિક્સ કરી દેશું આમાં. તો મીઠા લીમડાના પાન નાખી અને આપણે ચેવડાને વધારે પડતો છંછેડવાનો નથી, નહીં તો મીઠા લીમડાના પાન છે ને એ આમાં દેખાશે નહીં અને એનો પાવડર તૈયાર થઈ જશે, તો ચેવડો બરાબર નહીં લાગે. તો ચાલો, અહીંયા મારો પૌવાનો ચેવડો બની તૈયાર થઈ ગયો છે. ચેવડો થોડો રૂમ ટેમ્પરેચર પર ઠંડો થાય પછી એને આપણે સ્ટોર કરવા માટે કોઈ ડબ્બામાં ભરીશું, એટલા માટે મેં અહીંયા રાખી દીધો છે થોડીવાર માટે. તો પૌવાનો ચેવડો જોઈ તમને પૌવાના ચેવડાની રેસીપી કેવી લાગી દોસ્તો, મને કોમેન્ટ કરજો. ચેવડો ખાવામાં એકદમ મસ્ત, બજાર કરતાં પણ સારો અને એકદમ ફ્રેશ ઘરમાં બન્યો હતો. તો આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ પર નવા હોવ તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.